અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર ચારમાં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે કે જેના ભાગરૂપે આજરોજ નગર સેવા સદનના વોર્ડ નંબર ચારમાં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું રૂપિયા અઢાર લાખને ખર્ચે નિર્માણ પામનાર ડ્રેનેજ લાઇનના ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિત રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ શહેર ભાજપ પ્રમુખ નરેશ પટેલ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા નવી ભૂગર્ભ લાઇન નિર્માણ બાદ સ્થાનિકોની પાણી ભરાઈ રહેવાની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે રિપોર્ટ ન્યૂઝ આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર સારમાં અંદાજિત અઢાર લાખના ખર્ચે ડેનેજ લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કોસા અધ્યક્ષ જગદીશભાઈ શાહ ઉપપ્રમુખ ભાવેશભાઈ પૂર્વ પ્રમુખ વિનયભાઈ ઓર યાના સ્થાનિકો હાજર રહ્યા હતા